તિલકવાડા તાલુકાના ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલી ટિપ્પણીના સામે વિરોધ દર્શાવી સૂત્રોચ્ચાર કરી તિલકવાડા મામલતદારને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું. પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલી ટિપ્પણીના વિરોધમાં ક્ષત્રિય સમાજ દ્વારા તિલકવાડા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ બાબતે ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓ વિશે જે ટિપ્પણી કરી છે તે ખૂબ જ નિંદનીય છે, જેનો તમામ ક્ષત્રિય અને રાજપૂત સમાજ વિરોધ કરે છે. ક્ષત્રિય સમાજ એ છે કે જેને ધર્મની રક્ષા માટે માથા કપાવી નાખ્યા અને આ સમાજ વિશે કોઈ પણ ટિપ્પણી કરશે તો સાંખી લેવામાં નહીં આવે અને તાત્કાલિક ધોરણે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે નહીં તો છોટાઉદેપુર લોકસભામાં આવતા તમામ ગામોના ક્ષત્રિય અને રાજપૂત સમાજના લોકો આનો વિરોધ કરશે અને બીજેપીને વોટ નહીં આપે. અમારે પાર્ટીથી કોઈ વિરોધ નથી, પરંતુ તાત્કાલિક ધોરણે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી ક્ષત્રિય સમાજની માંગણી છે.
અ, તિલકવાડા અને જેટલા પણ અમારા સમાજના ગામડા છે બધા જે એકત્ર થયા છે. અમારી એક જ માંગ છે કે જે એ રૂપાલાએ ટિપ્પણી કરી છે એ અયોગ્ય છે. ક્ષત્રિય સમાજ એટલે એ સમાજ કે જેને ધર્મની રક્ષા માટે માથા આપ્યા છે અને તે સમાજ વિશે જો જ્યારે કોઈ એમ તેમ ટિપ્પણી કરશે ને તો સાખી લેવામાં નહીં આવે. ક્ષત્રિય સમાજ એ છે કે જેને સનાતન ધર્મ માટે, તમે આજે ગામે ગામ પાળીએ જોશો તો કોના છે? નેવું ટકા પાળિયા ક્ષત્રિયોના હોય છે અને એ રૂપાલાએ જે આમ તેમ એની જે વાણી વિલાસ કર્યો છે એને કોઈ પણ કારણે સહી લેવામાં નહીં આવે. ક્ષત્રિય સમાજ એની એક જ માંગ છે કે જો- જો તમે એની ટિકિટ રદ નહીં કરો ને તો અમારા આજુબાજુના જે છોટાઉદેપુર લોકસભા છે એની અંદર તિલકવાડા, સંખેડા, ડભોઈ આ બધાના સાઠથી સિત્તેર ગામડા છે, એનાથી બી વધારે છે. જો એની ટિકિટ રદ કરવામાં નહીં આવે ને તો અમે સામૂહિક વિરોધ કરીશું.